હાલો 2500 2500 થયા, 25 12 2500. હા, 2000 5 11 12 15 16 17 18 19 20 25 30 35 40 45 46 48 50 55 55 55 રૂપિયા કરો ભાઈ. શું કે છે?
એટલે સસ્તો આવી ગયો આ તો.
હાલો ભાઈ, 26. હા, 31, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
41.
41.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
45, 50, 60, 70, 80, 90, 95, 96, 98, 99, 25, 2 4 5 11 12 15 16 17 18 19 20 25 26 25 26. હા, 31, 32, 35, 36, 37, 38, 40, 40 રૂપિયા આવી ગયું.
41.
41.
2 3 4 5 9 10 11 12 25 30 48 50 30 50 96 97 98 99 19. 2 3 4 5 9 10 11 12 15 20 22 23 24 25 38 31 32 35 40 45 47 48 50, 52 53 52 60 71 75 80 90 91 92 93 96 97 98 99 2000 80 80 કાકા 24 80 છે 81 વાઘાણી 80 85 95 96 2500 2500 1 1 1 2 3 4 5 9 10 11 12 15 20 22 23 24 25 30 25 30. વાઘાણી. હા, દાદામાં.
ખરા છે, હાલો મારા હવે કઈ 50 આ બાજુ
જવું છે. લખાવો ને ભાઈ, હાલો હાલો.
55, 60, 70, 75, 80, 90, 95, 96, 98, 99, 24, 2 4 5 11 12 15 18 19 20 25 30 35 40 45 40 40 45 46 48 50 55 56 57 58 60 60 60 રૂપિયા 60 60 67 68 70 75 80 90 95 95 રૂપિયા કરજો ભાઈ.
1 2 3 4 5 9 10 11 12 15 38 48 50.
ઓહો, 21 21 2101 રૂપિયા.
26 31, 32, 35, 35, 40, 41, 42, 43, 44, 44.
કાટ ડાલા, કાટ ડાલા.
હમણાં ભરી ગયા. 35, 1, 2, 3, 4, 5, 10, 11, 12, 14, 15, 34, 15, 34, 15.
હવે જો બીપી નો વધવું જોઈએ.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1550થી લઈને 2100 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1240થી લઈને 2270 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 2385 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1520થી લઈને 2170 સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1650થી લઈને 2120 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2170 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1991 સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2075 સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 2080 સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 2191 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 2312 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1414થી લઈને 2006 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1256થી લઈને 2101 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 2103 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1280થી લઈને 2050 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1480થી લઈને 1970 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1560થી લઈને 1910 સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1962 સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1651થી લઈને 1921 સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1450થી લઈને 1545 સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1300થી લઈને 1976 સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1370થી લઈને 2000 સુધી બોલાયા હતા. તેમજ ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1200થી લઈને 1976 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1556થી લઈને 2118 સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1000થી લઈને 1526 સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1451થી લઈને 1740 સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 900થી લઈને 1491 સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1490થી લઈને 1840 સુધી બોલાયા હતા.
ઈડર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1250થી લઈને 1601 સુધી બોલાયા હતા. વિસનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1100થી લઈને 1185 સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1591થી લઈને 1741 સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1040થી લઈને 1860 સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ 1500થી લઈને 1700 સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2750થી લઈને 3420 સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2180થી લઈને 3385 સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2650થી લઈને 3325 સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1500થી લઈને 3375 સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2652થી લઈને 3040 સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2400થી લઈને 3345 સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1851થી લઈને 3201 સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2200થી લઈને 3260 સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ, જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1415થી લઈને 3235 સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2500થી લઈને 3401 સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1501થી લઈને 3232 સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2535થી લઈને 3115 સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2554થી લઈને 3296 સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 2000થી લઈને 3370 સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ 1780થી લઈને 3030 સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.